રાજકોટના ખીરસરામાં સ્વામિનારાયણના બે સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદને લઈને મહત્વના ખુલાસા થયા છે. ડીવાયએસપી રોહિત ડોડિયા ખુલાસો કરતા કહ્યું કે છેલ્લા ત્રણ વર્ષથી દુષ્કર્મ આચરવામાં આવતું હોવાની મહિલાએ ફરિયાદ નોંધાવી છે. મહત્વનું છે કે પીડિતાએ ભાયાવદર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ડીવાયએસપી રોહિત ડોડિયાએ વધુમાં કહ્યું કે ગુરુકુળના ટ્રસ્ટીઓ અને સંચાલકો હાલ ભૂગર્ભમાં છે. પોલીસે આરોપીઓને પકડવા માટે જુદી જુદી ટીમો બનાવી છે. ઇન્વેસ્ટિગેશન અધિકારી કેસને લઈને પુરાવા એકત્ર કરી રહ્યા છે. આરોપીઓના વિદેશમાં સંપર્કને લઈને પણ તપાસ ચાલી રહી છે.
ભાયાવદર પોલીસ સ્ટેશનમાં એક જે દુષ્કર્મની ફરિયાદ નોંધાણી છે તે બનાવ બે હજાર વીસ એકવીસના સાલમાં બનેલો છે તેવું હકીકતમાં જણાય છે અને તેમાં બે સ્વામી અને એક સેવક સહિત ત્રણ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ અને ગર્ભપાત કરાવ્યાની ફરિયાદ અને ધમકી આપવાની ફરિયાદ નોંધાયેલ છે, જે આધારે ઇન્વેસ્ટિગેશન ઓફિસર પીઆઈ રાઠોડ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.